સાવલી તાલુકાની અંજેસર ગ્રામ પંચાયતમાં સભ્યપદની ઉમેદવારી માટેના ફોર્મ સાથે બિડાણ કરેલ આધાર પુરાવામાં ક્ષતિ જોવા મળી હતી. અંજેસર ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર ત્રણમાંથી ઉમેદવારી કરનાર ઉમેદવારોના આધાર કાર્ડ અને એલસીમાં જન્મ તારીખ અલગ અલગ જોવા મળી હતી. અમીષાબેન પટેલની પેનલના સભ્યો દ્વારા આજરોજ સાવલી પંચાયતમાં મુખ્ય ચૂંટણી અધિકારીને ફોર્મ ચકાસણી માટે રજૂઆત કરી હતી, જેમાં ચૂંટણી અધિકારીને સામા પક્ષના પેનલના ત્રણ વોર્ડના સભ્યોના ફોર્મની ચકાસણીમાં ક્ષતિ જોવા મળી હતી. તો બીજી તરફ અંજેસર ગ્રામ પંચાયતના સભ્યોએ ચૂંટણી અધિકારી ઉપર આર્થિક લેવડ દેવડ કરી ફોર્મ પાસ કરાવ્યાના આક્ષેપ કર્યા હતા અને મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ ઉડાઉ જવાબ આપતા તેને શકના ડાયરામાં લેવામાં આવ્યા છે.
ફોર્મ ચકાસણી માટેની તારીખ દસ હતી, છતાં અમે અહીંયા ક્રોસ ઇન્ક્વાયરી કર્યા પછી ફોર્મની અંદર ચાર ફોર્મની અંદર કે જે જન્મ તારીખ એલસીમાં અને જન્મ તારીખ આધાર કાર્ડમાં એમાં ખોટી દર્શાવેલ છે, છતાં બે એક બીજા બેનમાં જે વોર્ડ નંબર ત્રણની અંદર એમાં શૈક્ષણિક ખાતે પચાસ વર્ષનો દાખલો પણ અંદર એડ કરેલો નથી. તો એક ક્રોસ વેરિફિકેશન તારીખે અમે જે આજે ચેક કરાયું તો સાહેબશ્રીએ ચેક કર્યું અને માન્ય કર્યું, પણ એમની જવાબદારી હતી કે દસ તારીખે આપણે ચેક ફોર્મ કરી અને એને ફૂલ ફાઇનલ કરવું, છતાં આજે આ પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો એના માટે અમે ક્રોસ વેરિફિકેશન ચેક કરાવી અને એનું ચેક માટે અમે ફોર્મ મોકલી દીધેલા છે. સાહેબશ્રીને વાત કરી કે આ તમે આવી કેવી ભૂલ કરી છે એમ, તો ગામમાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે કોઈ આર્થિક વ્યવહારના લેવડ દેવડના કારણે અમે ફોર્મ પાસ કરાયેલા છે. એટલા માટે અમારા કાને આ વાત મળતા અમે આ ચેક માટે આવેલા છે અને ચેક કરાયેલું છે.
મતદાર યાદીમાં એનું નામ હોય અને એ જ ઉમેદવાર હોય અને જન્મ તારીખ હોય તો બરાબર.
સર, મતદાર યાદીમાં અને આમાં પણ બંનેમાં મિસમેચ થઈ છે તારીખ, એ આપ ચેક કરી લ્યો.
ઉમેદવાર તો ઉમેદવાર તો જે તે વોર્ડનો જે તે તેનો જ છે ને.
સાહેબ, ફરજિયાત નથી મિસમેચ થઈ તો એફિડેવિટ?
આ બાળકોનો ને એનો એફિડેવિટ લે છે. નહીં, એટલે આપણે તો ઉમેદવારનું જે ભરેલું છે, મતદાર યાદી છે, મતદાર યાદી પ્રમાણે એનું નામ છે, પછી એનું આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે, ગામનો વ્યક્તિ છે કે નહીં, જે તે ગામના વોર્ડમાં એ છે કે નહીં, અને મતદાર યાદીમાં નામ ધરાવે છે કે નહીં.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.